જાંબુઘોડા પોલીસે બોડેલીથી હાલોલ જતા હાઈવે ઉપર નવરાત્રી ટાણે પગપાળા જતા યાત્રાળુઓને અકસ્માત ન નડે તે માટે બોર્ડ તેમજ રેડિયમ સ્ટીકર લગાવવામાં આવ્યા. પ્રાપ્ત વિગતો મુજબ, આગામી નવરાત્રી તહેવારને લઈને બોડેલી હાલોલ નેશનલ હાઈવે ઉપર અન્ય રાજ્ય જેમ કે મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને અન્ય જિલ્લાઓમાંથી પાવાગઢ ખાતે પગપાળા જતા યાત્રાળુઓને રાત્રિના સમયે અકસ્માતો ન થાય તે માટે પગપાળા જતા યાત્રાળુઓને રેડિયમ સ્ટીકર લગાવવામાં આવી રહ્યા છે, જેથી રાત્રિના સમયે પગપાળા જઈ રહેલા યાત્રાળુઓ પાછળથી આવી રહેલા વાહન ચાલકોને સ્ટીકરને લઈને દૂરથી જોઈ શકે અને અકસ્માત થતા અટકે તે માટે જાંબુઘોડા પોલીસ સ્ટેશનના પીએસઆઈ પી આર ચુડાસમા તેમજ સ્ટાફ દ્વારા પગપાળા જતા યાત્રાળુઓના સ્ટીકર તેમજ હાઈવે ઉપર કકરોલિયા, ખાખરિયા, નારકોડ તથા જબ્બાન ગામ ખાતે રોડ ઉપર વાહન ધીમે ચલાવવા માટેના બોર્ડ લગાવી રાત્રે જતા યાત્રાળુઓને રેડિયમ સ્ટીકર લગાવી અકસ્માત. આ પ્રયત્નો સાથે પગપાળા જઈ રહેલા યાત્રાળુઓ માટે પીવાના પાણીની પણ સુવિધા ઉપલબ્ધ કરાવી જાંબુઘોડા પોલીસે એક અનોખી પહેલ કરી છે.